jamnagarના ખીજડીયા પક્ષી અભ્યારણમાં મકરસંક્રાતિના પર્વ અને આજના દિવસ દરમિયાન jamnagar શહેર તેમજ જિલ્લામાં 80થી વધુ પક્ષીઓ પતંગની દોરીથી ઘાયલ થયેલા આવ્યા. પતંગની મજા માણતા લોકો ક્યાંક ને ક્યાંક પક્ષીઓ માટે પતંગ કપાયા બાદ રસ્તા પર ઝાડ તેમજ થાંભલાઓમાં ફસાયેલા દોરી અને પતંગો સજારૂપ સાબિત થઈ રહ્યા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે પક્ષીઓ ઘાયલ થવાની સંખ્યા વધી. ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે ઉત્તરાયણ પૂર્ણ થયા બાદ વાસી ઉત્તરાયણના આજે બપોર સુધીમાં 80થી વધુ પક્ષીઓ સારવાર માટે આવ્યા. કાગડો, પોપટ, કોયલ, ખિસકોલી, ઇગરેડ તેમજ બતકની પ્રજાતિઓ ઇજાગ્રસ્ત થઈ હતી. ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી રહી છે.
Daksha Vaghasiya, range forest officer, Khijadiya પક્ષી અભયારણ્ય, મરીન નેશનલ પાર્ક, jamnagar. કરુણા અભિયાન અંતર્ગત જ્યારે આપણો પાવન પર્વ જે મકરસંક્રાંતિ હતી એ સમય દરમિયાન કુલ એ દિવસે 78થી વધારે પક્ષીઓ આવેલા છે. અને આ પક્ષીઓમાં જોઈએ તો કબૂતર, કાગડા, કોયલ, ખિસકોલી, આઈબીસ, ઇગ્રેટ અને ડક, આ બધા પ્રકારના પક્ષીઓ આવેલા છે. અને ખાસ કરીને જોઈએ તો સંક્રાંત પછી પણ 2-3 દિવસ એ કોલ આવતા હોય છે, જેથી કરીને લોકોને ખાસ એક અપીલ છે કે ભાઈ, તમારા જે પતંગ ચગાવેલી છે એના દોરા અને પતંગ ક્યાંય ને ક્યાંય ફસાયેલી જોવા મળે છે, તો એને દૂર કરવી બને તો હેલ્પલાઇન નંબર, અમારો જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો હેલ્પલાઇન નંબર છે 1926, પશુ દવાખાનું હરતું ફરતું છે જે 1962, અને પ્લસ jamnagar જિલ્લાની અંદર ઘણા બધા સેવાકીય સંસ્થાઓ છે, એનો પણ તમે કોન્ટેક્ટ કરી અને આ જે પતંગો હોય છે એના દોરા છે એને આપણે દૂર કરી શકીએ, જેથી કરીને પક્ષીઓના ઘાયલ થતાં કે પક્ષીઓના મોત થતાં આપણે બચાવી શકીએ.